નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો Prakop News.
કલોલ નારેલ્વે પૂર્વ વિસ્તારમાં વોર્ડ નંબર 4માં આવેલી શ્યામ હાઇટ્સ સોસાયટી દ્વારા વારંવાર રોડ પર પાણી છોડવામાં આવે છે, જેના કારણે આસપાસના 30થી વધુ સોસાયટીઓના રહેવાશીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ગંદુ પાણી જાહેર રોડ પર છોડવામાં આવતા લોકોના રોજિંદા જીવનમાં અનેક વિઘ્નો સર્જાય છે. શ્યામ હાઇટ્સના માલિકને આ બાબતમાં રજૂઆત કરવામાં આવી છે, પરંતુ તેને કોઈ પ્રત્યક્ષ પગલાં લીધા નથી. આ સમસ્યા લાંબા સમયથી ચાલી રહી છે અને રહેવાશીઓ થાકીને નાસીપાસ થઈ રહ્યા છે. જાહેર રસ્તા પર ગંદુ પાણી હૂટવાથી સ્વચ્છતાના મામલામાં ગંભીર સમસ્યાઓ ઊભી થઈ છે. પ્રત્યેક વખતે તે લોકોને ચિંતિત કરે છે અને રોગચાળાના ફેલાવાની શક્યતાઓ વધારી દે છે. આ સ્થિતિનો નિરાકરણ લાવવા અને યોગ્ય પગલાં લેવા માટે સ્થાનિક પ્રાધિકરણો અને સંબંધિત અધિકારીઓને જાણ કરવા છતાં શ્યામ હાઇટ્સના બિલ્ડર સામે કોઈ જાતના પગલાં લેવાતા નથી. આ કારણે રહેવાસીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ગંદુ પાણી છોડવાના કારણે માતાજીના મંદિરમાં પણ ગંદુ ગટરનું પાણી ભરાઈ જવાથી લોકોમાં રોષ છે. રહેવાસીઓ દ્વારા વારંવાર ગંદુ પાણી હૂટવાથી સ્વચ્છતાના મામલામાં ગંભીર સમસ્યાઓ ઊભી થતા કલોલ શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખને રજૂઆત કરવામાં આવી છે. રહેવાસીઓની માંગ છે કે તાકીદે આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે અને શ્યામ હાઇટ્સના માલિક પર યોગ્ય કાર્યવાહી કરવામાં આવે, જેથી આ સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે.
નગરપાલિકાને આ સમસ્યા દેખાતી નથી, સત્તાધીશોના સમસ્યા દેખાતી નહીં. વોટ લેવા હોય ત્યારે પબ્લિકને ભીખ માગતા હોય ને એ રીતે વોટ લેવા આવે છે, તો એમને બીજું કંઈ દેખાતું નહીં. વોર્ડમાં કોઈ કાઉન્સિલર નથી દેખાતા, ધારાસભ્ય નથી દેખાતા, તો પબ્લિક જવાની ક્યાં? આજે મને આ લોકોએ જાણ કરી કે લાલસિંહ, મારે આ તકલીફ છે, તો તમે જ્યારે આનું સોલ્યુશન આવે એવું કરો. એટલે મેં તમને મીડિયાને જાણ કરી અને આનું સોલ્યુશન લાવવા માટે પ્રયત્ન કરું. વર્ષોથી આ સમસ્યા છે. શું શ્યામ હાઇટવાળા અને કોર્પોરેટરો મળી ગયેલા છે, હપ્તા લે છે? એ એમને પૂછજો તમે કે શું તમે આનું ધ્યાન નહીં દોરતા તો શું તમને પૈસા આપે છે આ લોકો? હે, તો એનો જવાબ એમના જોડેથી લેજો તમે. અને આ નગરપાલિકા જ્યારે વર્ષો પહેલાં મને ખબર છે ત્યાં નગરપાલિકા તો હાઇટવાળા કહે છે કે આ અમારી માલિકીની છે, તો નગરપાલિકા રોડ, રસ્તો, ગટર, બધી સુવિધા લાઈન છે.
અમને આ 1957 રોડ બનાવેલો છે. તો હવે બધી ઊભી થાય છે. શ્યામ હાઇટવાળા એમ કહે છે કે અમારી માલિકીની જગ્યા છે. એમના કેસ બી ચાલે, પણ જ્યાં સુધી આ લોકોને નગરપાલિકા કે જે બી સત્તાધીશો હોય એમના આ લોકોને સુવિધા આપવાની ફરજ નથી.
2007માં ફરી બનાવ્યો આ રોડ. 2007માં ફરી રોડ બનાવ્યો.
સર, હા, આપણે રેલવે પૂર્વ વિભાગમાં કાશી વિશ્વનાથ સોસાયટી અને બ્રહ્માણીનગર સોસાયટી, આ સોસાયટી સિવાય પાછળ 20-25 સોસાયટી છે જે રેગ્યુલર પાછલા 40 વર્ષથી આ રોડ ચાલુ જ હતું. અને ત્યાર પછી આ તળાવ હતું, જે તળાવનું વેચાણ થઈ ગયું અને તેઓ શ્યામ હાઇટ્સવાળા એ બિલ્ડિંગ બાંધી. તો આ રસ્તા માટે અમારા સોસાયટીવાળાના 20 સોસાયટીવાળા માટે મોટો પ્રોબ્લેમ થયેલો છે આવવા જવા માટેનો, જેમાં લાઇટની, વીજળીની લાઇટની લાઇન, ગેસની લાઇન, પાણીની લાઇન, એના સિવાય જીઓ લાઇન, ગેસની લાઇન, આમ અને જીઓની લાઇન, એમ ટોટલ 5 લાઇન જે મૂળભૂત જરૂરિયાતો છે એ આ રોડ ઉપર થઈને જાય છે. નગરપાલિકામાં અમે 2-4 વાર કમ્પ્લેન કરી, અહીંયા કાચો રોડ હતો, ત્યાર પછી આ રોડ નગરપાલિકાએ રિક્વેસ્ટ કરવાના કારણે રોડ પાકો આરસીસી બનાવીને આપ્યો છે અમને. પરંતુ આ શ્યામ હાઇટ્સ બનાવવાના કારણે, ફ્લેટ બનવાનાથી અમારા માટે ઘણી સમસ્યાઓ ઊભી થયેલી છે. આ રોડ એ લોકોએ એક જાતનો બ્લોક કર્યો એ રીતનું છે. અહીંથી એ લોકોએ કોઈ ઓપ્શન જ નથી રાખ્યો અમારા માટે. આ સોસાયટીના કમસે કમ 20 સોસાયટીના કમ 1000-1500 માણસો આ રસ્તાનો ઉપયોગ કરે છે, પરંતુ આ અત્યારે ચોમાસાના સમયમાં પાણી એટલું ભરાઈ જાય છે, અહીંથી વારંવાર અમારા પરિવારના નાના બાળકો તથા લેડીઝો જે કોઈને કમળો થઈ જાય છે, કોઈને ટાઇફોઇડ, કોઈને મલેરિયા, આ સમસ્યાઓ નગરપાલિકા સુધી અમે રજૂઆત કરેલી છે, પણ એનું કોઈ સુનવાઈ નથી. અમારો આ રસ્તા માટે અમે આના માટે કોર્ટ દ્વારા બી અમે અરજી કરેલી છે, પરંતુ કોર્ટમાં હજી કોઈ ડિલે ચાલે છે, તો એનું કંઈ સમાધાન આવે ક્યાં સુધી આવે? પણ અમારા હાલ તો અમે પૂરા પરિવારના, પૂરા સોસાયટીના, પૂરા બધા સમાજ, અમારા માણસો બધા આ વસ્તુ ફિલિંગ કરી રહ્યા છે, ભોગવી રહ્યા છે, તો આના કઈ સમસ્યાનું સમાધાન નીકળવું જોઈએ સર. હાલમાં સર અમે જે આ લોકો શ્યામ ફ્લેટ હાઇટવાળા જે ચોમાસાનું પાણી ભરાય છે ઓલરેડી, જે ગટરનો નિકાલ ઓછો થાય છે, ગટરમાં પાણી બહુ ધીમું જાય છે, પરંતુ હાલ એને જે શ્યામ હાઇટવાળાએ એક બોર્ડ ચાલુ કર્યો અને બોર્ડનું પાણી બી અહીંયા આ પાણીમાં જે વરસાદનો લાભ ઉઠાવીને પાણીમાં એડ કરી દીધું, જે વધુ અમારે માટે વધારે ગંભીર સમસ્યા થઈ. જે પાણી સુકાઈ જતું હતું એ સુકાશે નહીં અને ગટરમાં જતું એ ગટરની લાઈન બ્લોક થવા માંડી, એટલે પાણી હવે કન્ટિન્યુ ભરાઈ જવા માંડ્યું છે સર. એટલે આનું કંઈ સમાધાન નીકળવું જોઈએ સર.
આ શ્યામ હાઈટ પાસે જે આ પાણી ભરાય છે એનાથી આ વસ્તીના આટલી સોસાયટીઓના અવરજવરનો રસ્તો બંધ છે. તો નગરપાલિકાના ધ્યાનમાં આ બધું આવતું નહીં, ખાલી પંચવટી ધ્યાનમાં આવે છે. એટલે મારું એવું કહેવું છે કે આ સામાન્ય માણસો, મધ્યમ કક્ષાના માણસો, એનો રોગચાળો થશે અને એ રોગચાળાના દવાના પૈસા બી લોકોને ક્યાંથી? તો આની જવાબદારી હવે પછી નગરપાલિકાની છે.
એનું ધ્યાન રાખે કે આનાથી કંઈ બી કોઈ આના થશે ને તો એની સંપૂર્ણ જવાબદારી થશે, ના છૂટકે અમારે કાયદેસર ચાલવું પડશે એવી અમારી આ વિનંતી સાહેબ.